કાપોદ્રા પોલીસની ટીમે વધુ એક નકલી તબીબને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર, સુરતમાં કાપોદ્રા પોલીસની ટીમને માહિતી મળી હતી કે વલ્લભનગરની સામે ચામુંડાનગર કિરણ ક્લિનિકમાં અખિલેશ બરસાતીસિંહ ચૌહાણ નામનો ઈસમ કોઈ પણ જાતની ડોક્ટરની ડિગ્રી વગર ક્લિનિક ખોલી લોકોની સારવાર કરી રહ્યો છે અને લોકોની જિંદગી સાથે ચેડા કરે છે. તો દરમિયાન કાપોદ્રા પોલીસે મેડિકલ ઓફિસરોને સાથે રાખી ક્લિનિકમાં રેડ કરી હતી અને ત્યાંથી અખિલેશ બરસાતીસિંહ ચૌહાણને ઝડપી પાડ્યો હતો. પોલીસે ક્લિનિકના ડોક્ટરી સર્ટિફિકેટ, ડિગ્રી રજૂ કરવા જણાવતા કોઈ ડોક્ટરી સર્ટિફિકેટ કે ડિગ્રી ન હોવાનું જણાવ્યું હતું, જેથી કાપોદ્રા પોલીસે તેની ધરપકડ કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો આરોપીની પૂછપરછમાં અગાઉ વર્ષ 2004માં પણ આવી જ રીતે કોઈ પણ જાતની ડોક્ટરની ડિગ્રી વગર ક્લિનિક ખોલી લોકોની જિંદગી સાથે ચેડા કરતા પકડાઈ ગયો હતો. તેના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો હતો. હાલ કાપોદ્રા પોલીસે આ બોગસ તબીબની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી અને સરકારશ્રીના નિયમો અનુસારની કોઈ ડિગ્રી ધરાવતા ના હોય તેવા ઝોલાછાપ ડૉક્ટરો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય, તેઓના વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવાના હેતુસર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ જે સૂચના આપેલ હોય તે સૂચના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. અવસુરા તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ તેઓની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા અને તેઓને એક હકીકત એવી મળેલ કે કાપોદ્રા પોસ્ટે વિસ્તારના ચામુંડાનગર પાસે આવેલ કિરણ ક્લિનિકમાં એક વ્યક્તિ આ રીતના કોઈપણ ડિગ્રી વગર પોતાનું દવાખાનું ચલાવે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહેલ છે. જે હકીકતના આધારે મેડિકલ ટીમ સાથે રાખી અને જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જ એને તપાસ તજવીજ કરતા અને ત્યાં હાજર મળેલ ઈસમ અખિલેશભાઈ બરસાતીસિંહ ચૌહાણનાઓ પાસે તેઓ જે ડૉક્ટરની વ્યવસાય કરી રહેલ છે તે અંગે ગુજરાત સરકારના નિયમો અનુસારનું કોઈ સર્ટિફિકેટ હોય તો તેની માગણી કરતા તેની પાસે કોઈ પણ આવું સર્ટિફિકેટ મળી આવેલ નહીં. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ કલમ 30 મુજબ તથા બીએનએસની કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબ કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ સને 2004માં પણ આ જ રીતના બોગસ તબીબીનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ એનો ગુનાહિત ઇતિહાસ છે.